ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
એકતા વિદ્યાલયના ધોરણ આઠના છાત્રોનો વિદાય સમારંભ યોજાયો, છાત્રોને પુસ્તકની ભેટ આપી હતી. ભરૂચ પરદેશીવાડ ખાતે આવેલ એકતા વિદ્યાલયના ધોરણ આઠમાં અભ્યાસ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વરની એકસો અડત્રીસ વર્ષ જૂની જે એન પીટીટ લાઇબ્રેરીના ટ્રસ્ટી શ્રી ચેતનભાઈ શાહ અને ગુજરાત પુસ્તકાલય મંડળના ડિરેક્ટર શ્રીમતી દક્ષા શાહે ઉપસ્થિત રહી વિદાય લઈ રહેલ વિદ્યાર્થીઓને એક એક પુસ્તકની ભેટ આપી હતી. વેકેશનમાં વાંચન કરી તે પુસ્તક વિશે અભિપ્રાય લખી મોકલવા અનુરોધ કર્યો હતો. સૌથી સારા ત્રણ અભિપ્રાય આપનારને સુંદર ભેટ આપવાની જાહેરાત કરી સાથે પુસ્તક વાંચનના ફાયદા વિશે સમજ આપી હતી. ત્યારબાદ ભરૂચની શિક્ષણ ઉત્થાન અર્થે કામ કરતી સંસ્થા the United Muslim association તરફથી ઉનાળાની ગરમીમાં તરસ્યા પક્ષીઓને પાણી પીવડાવવા જેવા સેવારૂપી કાર્યના સંચાર અર્થે માટીના કુંડાનું પણ બાળકોને વિતરણ કરાયું હતું. આ પ્રસંગે એકતા એજ્યુકેશન ટ્રસ્ટના ઝૈનુદ્દીન કોન્ટ્રાક્ટર, સલીમભાઈ અમદાવાદી તથા ઇલિયાસભાઈ ધી વાલા સાથે the United મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શાળાની વિદ્યાર્થીની બહેનોએ સ્વાગત અને વિદાય ગીતની ભાવવિભોર કૃતિઓ રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શાળાના આચાર્ય બહેન ફિરદોશ મેડમે સૌ શિક્ષિકા બહેનોના સહકાર વડે પાર પાડ્યો હતો. ઇમરા મરચા, ભરૂચ.
નમસ્કાર. ભરૂચના પરદેશીવાડ ખાતે આવેલ એકતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એકતા વિદ્યાલયના ધોરણ આઠના વિદ્યાર્થી ભાઈ બહેનોનો એક સરસ મજાનો ઝળહળતો વિદાય સમારંભ સ્કૂલના ટેરેસ હોલ પર યોજવામાં આવ્યો છે. આજે આ આજના વિદાય સમારંભમાં શાળાએ એક બહુ યુનિક કામ કરેલું છે. એમણે અંકલેશ્વરની એકસો ને આડત્રીસ વર્ષ જૂની જે એન પીટીટ લાઇબ્રેરી અને ભરૂચના સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોને અહીં આમંત્રિત કર્યા હતા અને આ બેઉ સંસ્થા બાળકો માટે એક નવો જ કન્સેપ્ટ લઈને ઉપસ્થિત થઈ હતી. જે એન પીટી લાઇબ્રેરીના ટ્રસ્ટી ચેતનભાઈ શાહ અને એમના ધર્મપત્ની કે જેઓ પુસ્તકાલય મંડળના ડિરેક્ટર છે એવા દક્ષાબેન શાહ એ જે એન પીટી લાઇબ્રેરી તરફથી બધા જ બાળકો માટે સરસ મજાની પુસ્તક લઈને આવ્યા અને એમણે દરેક બાળકોને એક એક પુસ્તક આપ્યો છે અને એ પુસ્તક એમને દસ દિવસ વાંચીને, વેકેશનનો સમયનો સદુપયોગ કરી વાંચીને એનો રિવ્યૂ શાળામાં જમા કરાવવાનો રહેશે.